નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીની જો વાત કરીએ તો આ વર્ષે ચોમાસુ પાકોની અંદર મગફળી અને સોયાબીનનું વાવેતર ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યું છે અને આ બે જે પાકો જે છે એમની અંદર ખેડૂતોને ટૂંકમાં મજૂરી ખર્ચથી માંડી અને ઉત્પાદન પણ જો કે સારું થતું હોય એમને હિસાબે થોડુંક વાવેતર વધ્યું છે. બીજું ખાસ અગત્યનું છે કે વાવેતર કરવા સમયે સેમનો બીજને પટ આપવો જોઈએ અને ખાતર કયું આપવું જોઈએ, જે આપણે આગલા વિડીયોની અંદર તમને જણાવ્યું છે. હવે ખાસ અગત્યનું છે કે મિત્રો, નિંદામણ નાશક માટે આ બે પાકોની અંદર શું કરવું જોઈએ, કારણ કે નિંદામણ જે છે એ ખૂબ જ જે છે એ અગત્યનું છે, એટલા માટે કે નિંદામણ જો તમારા ખેતરની અંદર વધાઈ વધી જાય તો એ જે છે એ તમારા ઉત્પાદનની અંદર અને પાકને અસર કરતું હોય છે. તો સોયાબીન અને મગફળીની અંદર વાવેતર કર્યાની પહેલા અથવા પછી કયા કયા બિયારણની અંદર કયા કયા જે નિંદામણ નાશકો આપણે વાપરવા જોઈએ એમના માટેની આજના જે વિડીયોની અંદર જે વાત કરવાની છે. મિત્રો, ખાસ યાદ રાખજો કે પ્રી ઇમરજન્સીની અંદર એટલે કે વાવેતર કર્યાના પાછળ એટલે કે બોતેર કલાકની અંદર જો કોઈ દવાનો આપણે છંટકાવ કરવો હોય તો એવું જે છે એ કોર્ટેવા લાઈફ એગ્રો સાયન્સની નવી જે એક પ્રોડક્ટ માર્કેટની અંદર આમ તો બે વર્ષથી આવે છે, પરંતુ હજુ સુધી બધા ખેડૂત મિત્રો સુધી પહોંચી નથી. એમનું નામ જે છે એ છે સ્ટ્રોંગ આર્મ. મિત્રો, સ્ટ્રોંગ આર્મ જે છે દવા જે છે એ મારી દ્રષ્ટિએ એક પંપની અંદર ફક્ત એક ગ્રામ કે સવા ગ્રામ જેવું જે છે એ પંપની અંદર નાખવાનું છે અને એમની એપ્લિકેશન કઈ રીતે આપવી જોઈએ અને એમનાથી શું ફાયદો થાય, કયા કયા પ્રકારના ખડ કંટ્રોલ થાય, એમની આજના વિડીયોની અંદર વાત કરવાની છે. કારણ કે નવી ટેકનોલોજી છે, પહેલા મિત્રો ખેડૂતોને સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે કોઈ પણ વીડીસાઇડ અથવા ખડનાશક દવાનો છંટકાવ કરતા હોય ત્યારે એમના મિક્સ ઓપિનિયનો આવતા હોય છે, કારણ કે કોઈ દવાના પંપ જે છે એ જે ઉતારવાના હોય એટલા ન ઉતારતા હોય. આપણે ખ્યાલ છે કે પેન્ડીમિથાલિન જે છે દવા જે છે એમની અંદર ભેજનું પ્રમાણ જરૂરી છે અથવા તડકા ગરમી બહુ પડતી હોય તો એવા સંજોગોની અંદર રિઝલ્ટ જે છે એ વધતા ઓછા પ્રમાણમાં મળતું હોય છે. તો એવી જ રીતે વીડીસાઇડની કોઈ પણ દવાનો છંટકાવ કરો ત્યારે એને સમજવી ખૂબ જરૂરી હોય છે. હવે જે સ્ટ્રોંગ આર્મ નામની જે દવા એવી છે માર્કેટની અંદર કે જે બાર પોઈન્ટ ચાર ગ્રામ દવા છે. કેટલી જ મિત્રો યાદ રાખજો, થોડોક વિડીયો જે છે કદાચ લાંબો પણ બની શકે છે, કારણ કે આ દવાને સમજવી જ ખૂબ જરૂરી છે. આજે બાર પોઈન્ટ ચાર ગ્રામ દવા જે છે એમાંથી તમારે દસ પંપ કરવાના છે અને દસ પંપ જે છે એ એક એકરની અંદર છંટકાવ કરવાના છે કે અઢી વીઘાની અંદર. એટલે આને ક્યારે છંટકાવ કરો ફક્ત યાદ રાખજો, મગફળી અને સોયાબીન આ બે પાકની અંદર જ આમનો ઉપયોગ કરી શકીએ છીએ. વાવેતર કર્યાના બોતેર કલાકની અંદર એટલે કે ત્રણ દિવસની અંદર જ્યારે ખડ ન ઉગે એમની પહેલા તમારે છંટકાવ કરવાનો છે.
અને આ દવા જે છે એનાથી કારિયું ખારિયું સિવાયના મોટા ભાગના ખડ જે પોળા પાંદડાવાળા આપણે જે ઉગે છે એ એ જે છે ઉગવા નહીં દે અથવા ઉગશે તો ઉગીને બળી જશે. દાખલા તરીકે સીલ બળેલો, રાયડો, તાંજરિયો, હેહમુરો, જે હેહમુર છે એ પણ તમને કહી દઉં ઉગશે ઉગશે અને બે પાંદડે હશે તો બળી જશે. હવે આને આપવું કઈ રીતે? મગફળી વાવેતર કર્યાના બોતેર કલાકની અંદર આમને જે છે એવી એક પડીકી હોય છે, એ પડીકીમાંથી દસ પંપ કરવાના છે. એટલે તમારે શું કરવાનું છે, એક ડોલ લેવાની છે, એ ડોલની અંદર દસ ડબલા પાણી નાખી દેવાનું છે અને આ પડીકી જે છે ઉપરથી ખોલી અને અંદર જે પ્લાસ્ટિકની પડીકી આવે છે એ ડાયરેક્ટ અંદર મૂકી દેવાની છે. એ પ્લાસ્ટિક સહિત એ ઓગળી જશે અને પછી હલાવી અને હરેક પંપની અંદર અડધો પંપ ભરી અને ફરીથી દવાનો એક ગ્લાસ ભરી અને દવા એમાં નાખી, ફરીથી પાછો અડધો ભરી અને કમ્પ્લીટ હલાવી અને તમારો છંટકાવ કરી દેવાનો છે. જો મિત્રો યાદ રાખજો કે કોઈ પણ વીડીસાઇડ દવા હોય એમની અંદર ભેજ રહેવો જ ખૂબ જરૂરી હોય છે. એટલે જેટલો જો તમને કીધું કે દવા તમે છંટકાવ કર્યો અને પાછળથી જો થોડા જણા છાંટા પડી જાય અથવા જો ફુવારા મૂકી દો તો એ દવાનું રિઝલ્ટ છે એક્સ્ટ્રા ઓર્ડિનરી સારામાં સારું મળશે. પરંતુ કીધું એમ કે એક એકરની અંદર દસ પંપ થવા ખૂબ જરૂરી છે. જો દસ પંપથી તમે ઓછા છંટકાવ કરશો તો તમને એનું રિઝલ્ટ જે છે વધતા ઓછા પ્રમાણમાં ઓછું મળશે. એટલે ખાસ અગત્યનું છે કે આ દવાને તમારે કઈ રીતે આપવી જોઈએ કે વાવેતર કર્યાના બોતેર કલાકની અંદર આને પાછળથી તમારે છંટકાવ કરી દેવાનો છે. કારિયું ખારિયું ખડ ઉગશે, યાદ રાખજો મિત્રો, ખાસ યાદ રાખજો, કારિયું ખારિયું ખડ ઉગશે અને કારિયું ખારિયું ખડ જો ન ઉગવા દેવું હોય તો તમારે પેન્ડીમિથાલિન આપવું પડે. અને જો પેન્ડીમિથાલિન આપો તો બે પ્રશ્નો આવશે, કારણ કે પેન્ડીમિથાલિન આપ્યા પછી તમે એની અંદર પાછળથી જો હાથી હળ આપણે હાકીએ છીએ, જો એ હાંકશો તો પેન્ડીમિથાલિનનું રિઝલ્ટ જે છે એ ઝીરો થઈ જશે. એવું આમાં બનતું નથી. આ દવાનો છંટકાવ કર્યા પછી આપણે બેલો હાકીએ, સાતી હાકીએ કે જે પણ વસ્તુ હાકીએ છીએ, આ લેર નથી બનાવતી આ દવા. એટલે આ દવાનું જે છે એ જે જે આપણા માટી હોય, માટીની અંદર એ જે છે એના કણો જે છે એ ચોંટી જશે અને જ્યારે એમને ફરીથી પાણી મળશે ત્યારે એ જે છે એ જેના બીજ સુધી પહોંચશે અને બીજને ઉગવા દેશે, ઉગી અને બાળી નાખશે. આ પ્રકારની સિસ્ટમથી આ દવા કામ કરે છે. એટલે ખાસ અગત્યનું સમજાવવા પણ એ હતું કે ખેડૂતોને ખ્યાલ આવે કે આને પાછે પગે છંટકાવ કરવો કે સીધા સીધા હાલીને છંટકાવ કરો, કોઈ પણ રીતે તમે છંટકાવ કરી શકો છો. પરંતુ જો પેન્ડીમિથાલિન સાથે વાપરતા હોય તો તમારે પાછા પગે જ છંટકાવ કરવો પડે. એટલે ખાસ અને બીજી વસ્તુ કે ભેજ જો સારો હશે તો એનું રિઝલ્ટ જે છે ખૂબ સરસ મળશે. અને જે જે અઠીલા ખડો જે છે, બરોબર છે, કદાચ કોંગ્રેસ ઘાસ જેવા, એ ખડો પણ આની અંદર જે છે એ ટૂંકમાં ઉગતા નથી અથવા ઉગે તો તરત જ બળી જાય છે. એટલે મિત્રો આ જે નવી દવા જે છે એમનું અત્યારથી તમે તમારી રીતે સગવડતા કરી રાખજો, કારણ કે આ આ જે વસ્તુ કેવી હોય છે, આપણે વાવણીના સમયે આપણી પાસે એટલા બધા કામ હોય કે આ વસ્તુ આપણે લઈ પણ નથી રાખતા અને જ્યારે લેવા જાય ત્યારે સમયસર આપણે મળતું પણ નથી. અને આ દવા જે છે એટલી બધી મોંઘી પણ નથી. સાડા છસો થી સાતસો રૂપિયાના રેન્જની અંદર આ પડીકીનો ભાવ હોય છે અને એ પડીકી જે છે એક એકરની અંદર છંટકાવ કરવાનો હોય છે, એટલે એટલી મોંઘી પણ નથી પડતી. પરંતુ આનો છંટકાવ જે છે એ કરવો ખૂબ જરૂરી છે, એટલા માટે છે કે આપણે જે પણ પાક વાવેતર કરીએ, દાખલા તરીકે મગફળીની વાત કરીએ તો મગફળીની અંદર એટલું બધું આપણે નિંદામણ કરીએ છતાં પણ દર વર્ષે મગફળીની અંદર અથવા સોયાબીનની અંદર નિંદામણો થાય છે. મિત્રો, યાદ રાખજો કે દવા એટલા માટે વાપરવી જોઈએ કે ત્રીસ પાંત્રીસ દિવસે જ્યારે પણ હુયો બેસવાનો કે ફૂલ ભમરી બેસવાનો સમય હોય, એક વખત હુયો બેસી ગયો હોય એને તમારે બહાર કાઢી લેવાનો, પછી તમારે એ હુયાને તમારે દોરો મારી દેવાનો અને ફરીથી બેસાડી દેવાનો, પાણી આપી દેવાનું. તો તમને ખ્યાલ છે, બધા ખેડૂત મિત્રોને ખબર છે કે એક વખત હુયો ઉચકી જાય પછી એમાં ક્યારેય દોડવું બનતું નથી, નખલું થઈ અને ત્યાં ત્યાં એ મુરઝાઈ જાય છે. એટલે આપણે જે નિંદામણ માટે જે મજૂર અને આપણે કહીએ અને નિંદામણ કરાવતા હોય હાથથી, તો એમની અંદર નુકસાની થતી હોય. ઘણી વખત બેલી હાંકતા હોય, હાથી બહુ હાંકતા હોય તો હાથીના હિસાબે પણ જે છે આપણે આ બાજુના હુયા આ બાજુ ઉચકાવી નાખીએ, ઓલ બાજુના આ બાજુ ઉચકાવી નાખીએ, તો એ હુયા જે છે ફરીથી પાછા બેસતા નથી અને આપણે ઉત્પાદન જે છે એની અંદર નુકસાની થાય છે. તો નિંદામણનાશક દવાની અંદર તમારે ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. અને આ જે નવી ટેકનોલોજી છે એ ભારતની અંદર મતલબ કે આપણા પાસે પહેલી વખત આવી છે, તો એમનો પણ એક એકરથી માંડી અને તમે જે છે ટ્રાયલ બેઝ ઉપર તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને ભવિષ્યની અંદર તમારે બધા ખેતરની અંદર વાપરવું હોય તો વાપરી શકીએ. તો મિત્રો, આજના વિડીયો માટે આ જ હતું કે નિંદામણ માટે આપણે શું કરવું જોઈએ. તો આ માહિતી તમને જો સારી લાગી હોય તો તમે જે છે આ વિડીયોને તમારા ગ્રુપની અંદર શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો, કે જેથી કરીને નવા નવા વિડીયો જ્યારે પણ આપણે મૂકતા હોઈએ તો નવી ટેકનોલોજી જે માર્કેટની અંદર આવતી હોય તેનેથી વાકેફ કરવા હોય તો તમારા સુધી વહેલી તકે વિડીયો પહોંચે. તો મિત્રો, આજના માટે એટલું જ. ફરી નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.